અબડાસા તાલુકાના વિંઝાણ ગામે આજે ફરતું પશુ દવાખાનું 1962 હાજાપર દ્વારા પશુ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ગાય, ભેંસ સહિતના પશુઓમાં જોવા મળતી વિવિધ બીમારીઓની સારવાર કરવામાં આવી. ઉપરાંત પશુઓના સ્વાસ્થ્ય જાળવવા માટે અને યોગ્ય આહાર અંગે વિસ્તૃત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પમાં ડોક્ટર સચિન અને ડોક્ટર પિયુષ, પાયલોટ દેવશીભાઈ, ભાવિનભાઈ તથા અશોકકુમાર ચંદેએ સેવા આપી હતી. સ્થાનિક ગ્રામજનો અને પશુપાલકોએ આ કેમ્પથી ખૂબ સંતોષ વ્યક્ત કર્યો હતો અને આવા આરોગ્યલક્ષી કેમ્પો સતત યોજાતા રહે તેવી માંગ પણ વ્યક્ત કરી હતી. આ પ્રકારના કાર્યક્રમો ગ્રામ્ય વિસ્તારોમાં પશુધનના આરોગ્યને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યા છે.